પાટણ શહેર અને જિલ્લામાં આજે પવિત્ર રમજાન માસ પૂર્ણ થતા મુસ્લિમ સમાજે ઇદ-ઉલ-ફિત્ર રમજાન ઈદ નિમિત્તે વિશેષ નમાઝ અદા કરી હતી. મોટી સંખ્યામાં પ્રાર્થના કરવામાં આવી હતી. પાટણ ખાતે આવેલ કાજીવાડો પાવર હાઉસની સામે ડિબાજ કોમ્પ્લેક્સના માલિક ઉમર ખાન રાવમાએ પોતાના વિસ્તારમાં દૂધ કોલ્ડ ડ્રિંક્સનો કાર્યક્રમ રાખ્યો, જેમાં મુસ્લિમ અને હિન્દુ ભાઈઓ એકબીજાને ગળે લાગ્યા, સાથે એકબીજાને કોલ્ડ ડ્રિંક પીવડાવી, મોં મીઠું કરાવી ભાઈચારાનું એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું અને રમજાન ઈદની શુભેચ્છા પાઠવી. સાથે ઉમર ખાન રાવમાએ તમામ મુસ્લિમ ભાઈ બહેનોને ઈદ મુબારક પાઠવી હતી. અહેવાલ કમલેશ પટેલ, પાટણ.
ઉમર ખાન રાવમાં આજે ઈદ ફિતરના મુબારકબાદી પર ડિબાજ કોમ્પ્લેક્સના નીચે અમે લોકોએ દૂધ કોલ્ડ્રિંકનો પ્રોગ્રામ રાખેલો છે અને બધા ધર્મના લોકો માટે અમે welcome કરી છીએ અને બધા ધર્મના માણસોને અમે ઈદ મુબારકની મુબારકબાદ આપીએ છીએ.